મામુલી કિંમતમાં તૈયાર થતી અને અનેક તકલીફોમાં ઉપયોગી અસરકારક દવા. ઇજમેટના ફૂલ દસ ગ્રામ, અજમાના ફૂલ દસ ગ્રામ, બરાસ કપૂર, દવા માટે વપરાતું કપૂર દસ ગ્રામ. આયુર્વેદની દુકાનેથી આ ત્રણેય વસ્તુ સમાન માત્રામાં લાવી કાચની પેચવાળી ઢાંકણાવાળી બોટલમાં ત્રણેય વસ્તુ ભરી લેવી. છ આઠ કલાકમાં તે પ્રવાહી થઈ જશે અને દવા તરીકે ઉપયોગમાં લઈ શકાશે. બોટલનું ઢાંકણું ખુલ્લું રહેશે તો તે ઉડી જશે, માટે બોટલને ટાઈટ બંધ કરી લેવી અને ફક્ત કાચની બોટલમાં જ દવા રાખવી, પ્લાસ્ટિકની બોટલમાં રાખવી નહીં. ઇજમેટના ફૂલ, અજમાના ફૂલ અને બારાસ કપૂર હોવાથી શરીરના જે ભાગે લાગશે ત્યાં જલન થશે અથવા તો સછરશે. તેના માટે નાક પર, હોઠ પર કે આંખ ઉપર દવાવાળો હાથ ના લાગે તેનું ખાસ ધ્યાન રાખવું. દવા વાપર્યા પછી હાથ સાબુથી ધોઈ નાખવા, જેથી આંખ, હોઠ કે નાક ઉપર હાથ વડે અડે તો પણ દવા લાગે નહીં. ઉપયોગ કરવાની રીત: ત્રણથી ચાર ટીપા પા કપ દૂધની સાથે પીવા અથવા અને જરૂર હોય ત્યારે શરીરના ભાગે લગાડવા અને શરીરના તે ભાગને ગરમ કપડાથી ઢાંકી રાખવું, જેથી દવા ઉડી ના જાય અને અસર કરે. ચેતવણી: દવાની તાસીર ગરમ હોવાથી વધુ માત્રામાં દવા પીવી નહીં. એકાદ દિવસ દિવસમાં એક બે વાર લેવાય. અલ્સર જેવા દર્દવાળા દર્દીઓએ દવા પીવી નહીં. શરીરના ભાગે લગાડતા થોડી વધારે જલન લાગે તો ચોખ્ખું ઘી લગાડી શકાય. દૂધ સાથે પીતા હોઠ કે જીભને ના લાગે તેમ સીધો ઘૂંટડો પીવો. છતાં લાગશે તો ઇજમેટવાળું પણ ખાધું હોય તેવું લાગશે, પણ નુકસાન નહીં કરે. દવાની કોઈ આડઅસર થતી નથી. ગરમ પડે તેવી તાસીર છે, માટે જરૂરતે દવા લઈ જીવ બચાવી શકાય. ઉપયોગ: શરદી થઈ હોય, નાક જામ થયું હોય તો બે ત્રણ ટીપા દૂધની સાથે પીવા અને રૂમાલમાં બે ત્રણ ટીપા લઈ ઇન્હેલરની જેમ સૂંઘવું. છાતીના અને બરડાના ભાગે બે ત્રણ ટીપા લગાડવા. ઠંડીના લીધે માથું દુખે તો કપાળે એકાદ ટીપું લગાડી શકાય. અપચો, અપચાથી ઝાડા અને ગેસ થયો હોય, આફરો થયો હોય, ઉલટી થઈ હોય, પેટમાં દુખતું હોય, ગેસની છાતીમાં બળતરા, બીજો દુખાવો થતો હોય તો બે ચાર ટીપા દૂધમાં પીવા અને તે જગ્યાએ એટલે કે પેટ કે છાતીએ લગાડવા. ઠંડી લાગી હોય, શોક, આઘાત લાગ્યો હોય તો બે ચાર ટીપા દૂધમાં પીવા અને શરીરે લગાડવા. દાંત દુખતો હોય તો રૂનો ફાયો બનાવીને બહુ જ થોડી દવા લઈ દાંત દુખતો હોય ત્યાં લગાડવું. જીભ અને હોઠ પર ના લાગે, નહીં તો તે બળશે. ઠંડકથી કાન દુખતો હોય તો રૂના ફાયામાં તેલ સાથે થોડી દવા મિક્સ કરીને કાનમાં લગાડી શકાય. હાર્ટ એટેક જેવી સ્થિતિમાં તાત્કાલિક ઉપાય તરીકે ચારથી છ ટીપા પીવડાવી અને છાતીએ લગાડવા અને દર્દીને ડૉક્ટર પાસે લઈ જવો. પેરાલિસિસના હુમલામાં ચારથી છ ટીપા દૂધની સાથે પીવડાવી અસર થઈ હોય તે અંગ ઉપર દવા લગાવવી જોઈએ. હાથ અને પગના મસલ્સ, ઘૂંટણ વગેરે દુખતા હોય તો ત્યાં બે ચાર ટીપા લગાવવા. અનુભવ: અમારા દરેકના ઘરમાં આ દવા હોય જ છે.